ઓમ ભગવતી, જય કચ્છ. અંજાર તાલુકાના લાખાપર ગામથી ચાંદ્રાણી જતા રસ્તામાં ડાબા હાથ ઉપર સામતજી દાદાની એક જગ્યા આવે છે. ઉપર લખ્યું છે સામતજી દાદાની ખાંભી. અહીંયાથી પસાર થતા અસંખ્ય લોકોએ આ ખાંભીને જોઈ હશે, પણ આ ખાંભી કોની છે એના વિશે જાણકારી ઘણા બધા લોકોને જિજ્ઞાસા થતી હશે કે શું છે આ વાત. તો આ વાત એમ હતી કે વિક્રમ સંવત અઢારસો ને બારમાં જ્યારે વારઈના જત પીરુખાને અંજાર ચોવીસીની ગાયો અને વાછરડાનું ધણ વાયરું હતું, ત્યારે લાખાપર ગામમાં ભુજ મહારાવનું કચ્છના રાજાનું થાણું હતું અને એના થાણેદાર હતા સામંત સામતજી દાદા ખેડોઈના ભીમાણી Jadeja. અને જ્યારે ધા પડી થાણાની અંદર કે અંજાર ચોવીસીની ગાયોનું ધણ પીરુખાન વારીને જાય છે, ત્યારે વાર કરજો ધણી જો કોઈ હોય ધણી પ્રજાના સુરનો થાય જ્યાં ભેટો, ઈ કાળજા વેરતો સાદીજા સાંભળે પછી કેમ બેસી રહે ક્ષત્રિય બેટો. અને આ ધા સાંભળતા વેત ભીમાણી Jadeja એવા સામતસિંહ સાબદા થયા અને પોતાના સૈનિકોની સાથે એ પીરુખાનની જે ટુકડી જતી હતી ગાયોના ધનને વારીને, એને આડી પોતે આડા ઉતરા અને ગાયોને તો છોડાવી, એને સુરક્ષિત સ્થળોએ પહોંચાડી દીધી. પણ અહીંયા ભયંકર ધીંગાણું થયું આ જ જગ્યાએ, અને આ જગ્યાએ સામતજી દાદા છે એ વીરગતિને પ્રાપ્ત થયા. તો એમની યાદમાં એમના વંશજોએ અહીંયા એમની ખાંભી બેસાડી અને બે હજાર ને અગિયારની અંદર એમની અહીંયા નવી છતેડીનું પણ નિર્માણ કર્યું. હવે આ જગ્યા અત્યારે ક્યાં છે? તો એક બાજુ લાખાપર ગામ છે, એક બાજુ ચાંદ્રાણી ગામ છે અને પાછળ આંબાપર ગામ છે. ત્રણેય ગામના ત્રિભેટે સીમાડા ઉપર અહીંયા સામતજી દાદા કામ આવ્યા છે. ખેડો અહીંયાથી ઘણું દૂર છે, તો ખેડોઈના Jadeja અંજાર તાલુકાના ગાયોની રક્ષા કરવા માટે થઈ અને એક બીજા પ્રદેશની અંદર વીરગતિને પ્રાપ્ત થયા છે. અને આ ઘટનાનું વર્ણન ખેડોઈના ભીમાણી જાડેજાઓના બારોટ એવા શંભુદાનજી, જે જામનગરના રાજકવિ હતા અને બહુ વિદ્વાન પોતે હતા, અને એમના દીકરા દુલેરાયજી જે છે એ અત્યારે ભુજ પર બિરાજે છે અને ખેડોઈના ભીમાણીઓના રાજબારોટ છે. તો આવા અસંખ્ય વીરો થઈ ગયા જે પોતાના પ્રદેશથી ઘણા દૂર ધર્મ માટે, ગાયો માટે અને કહેવાય કે શોષિતો માટે થઈ અને લડ્યા છે, શોષિતો માટે થઈ અને લડ્યા છે અને વીરતાને પ્રાપ્ત થયા છે. તો આવા જે કોઈ પણ સ્થળો આપણા ધ્યાનમાં આવે છે, આવા વીર પુરુષોની કોઈ પણ જગ્યાઓ છે, તો એને આવતા જતા આપણે નમીએ અને વંદન કરીએ અને આપણી પવિત્ર ફરજ જે છે એ નિભાવીએ. અસ્તુ, જય કચ્છ.